નમસ્કાર દર્શક મિત્રો સત્યમેવ ચૈતે લાઈવ ન્યૂઝ માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સમા તળાવ જંક્શન ઉપર નવા ફ્લાય ઓવર બ્રિજ ની કામગીરી સંદર્ભે તારીખ બાવીસ થી બે વર્ષ સુધી ધુમાડ બ્રિજ થી અમિતનગર સર્કલ સુધી ભારદારી વાહનો એસટી બસો સિટી બસો માટે રોડ બંધ કરવાનું જાહેરનામું પ્રસિદ્ધ કરાવ છે શહેર પોલીસ કમિશનર ના મુખ્ય એક્સપ્રેસ હાઈવે થી ભારદારી વાહનો જેમ કે એસટી બસ સિટી બસ ટ્રકો ડમ્પર વગેરે ધુમાડ બ્રિજ થી સમાના કેનલ ત્રણ રસ્તા અભેક સર્કલ સમા તળાવ થઈને અમિતનગર નગર બ્રિજ ની છેદી થઈ શહેરમાં પ્રવેશી શકશે નહીં આના વિકલ્પે આ પ્રકારના ધુમાડો વાહનો ધુમાડ બ્રિજ નીચેથી ગોલ્ડન બ્રિજ થઈને હરણી રોડ કદા સર્કલ હણી જૂના ચકાતનાકા સર્કલ માણેક પાક સર્કલ અમિતનગર બ્રિજ થઈ શહેરમાં આવી શકશે આ ઉપરાંત ધુમાડ બ્રિજ થી ફર્ટિલાઇઝર બ્રિજ નીચે હણી રોડ ચકાતનાકા સર્કલ નિઝામપુરા રોડ ફતેહગંજ સર્કલ થઈ આવી શકશે જ્યારે તમામ પ્રકારના હળવા વાહનો માટે પણ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે જે મુજબ ધુમાર નીચેથી સમા સાવલી રોડ સમાના ત્રણ રસ્તાથી જમણી બાજુ વસી વાડી સમા છાણી કેનાલ રોડ શક્તિ એપાર્ટમેન્ટ ત્રણ રસ્તા સમા છાણી કેનાલ રોડથી ડાબી બાજુ વળીને વિશ્વકર્મા સર્કલ સમા મામલતદાર કચેરી ત્રણ રસ્તા સમા ચરાના મંદિર ત્રણ રસ્તાથી સીધા જીઆઈપીસી એલ સર્કલથી ડાબી બાજુ વળી મંગલ પાંડે રોડ કેનાલ ત્રણ રસ્તાથી ડાબી બાજુ વળી શિવમ મલ્ટીપ્લેક્સ હોસ્પિટલ માતૃભવન ત્રણ રસ્તાથી જમણી બાજુ વળી શેરવુડ ત્રણ રસ્તાથી એવન્યુ ત્રણ રસ્તાથી ડાબી બાજુ વળી સમા લિંક રોડ ડમરૂ સર્કલ જઈ શકાશે ને આ ઉપરાંત અમિતનગર બ્રિજ થી માણેક પાર્ક સર્કલ હરની એરપોર્ટ રોડ હરની જુના જકાત નાકા સર્કલ ગધા સર્કલ દેણા બ્રિજ ગોલ્ડન બ્રિજ અમિતનગર બ્રિજ નીચેથી સીધા સમા રોડ ઉર્મી બ્રિજ ત્રણ રસ્તાથી જમણી બાજુ વળી મેટ્રો હોસ્પિટલ રોડ હરની જુના જકાત નાકા સર્કલ ગધા સર્કલ દેણા બ્રિજ ગોલ્ડન બ્રિજ તરફ જઈ શકાશે